નમસ્કાર નેશન પ્લઝન્સમાં આપનું સ્વાગત છે હું છું તાલપરમાં સુપ્રીમ કોર્ટે ખૂબ જ અગત્યનો એક ચુકાદો આપ્યો છે કે ઇલેક્ટ્રોનિક બોજ બોન્ડ છે એ ઇલેક્ટ્રોનિક બોન્ડ ગેર સંવેધાનિક છે એટલે કે ગેરકાયદેસર છે ખૂબ જ અગત્યનો ચુકાદો છે આ ચુકાદોને આમ આદમી પાર્ટી આવકારે છે અને દરેક નાગરિકને મતદારને એ જાણવાનો અધિકાર છે કે કોણે કઈ પાર્ટીને કેટલું ફંડ આપ્યું મિત્રો ઇલેક્ટ્રોનિક ફંડ એવું બોન્ડ એવું છે કે જેમાં એસબીઆઈ થ્રુ બોન્ડ જે આપવામાં આવે એમાં ખબર નથી પડતી કે કઈ પાર્ટીએ કોણે કેટલું ફંડ આપ્યું છે અને એના કારણે એવું પણ બનતું હતું અથવા બનતું હોઈ શકે અને એટલા જ નાગરિકનો અધિકાર છે કે જે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર જે નિર્ણય લે છે મતદારોના હિતમાં નિર્ણય લે છે કે પછી કોઈ ફંડ આપ્યું છે કંપની એના નિર્ણય એના હિતમાં ફંડ લે છે નિર્ણય લે છે એટલે આ બહુ જ અગત્યનો ચુકાદો છે આમ આદમી પાર્ટી એને આવકારે છે સ્વીકારે છે અને દરેક નાગરિકને મતદારને જે મતદાન કરે છે એને જાણવાનો અધિકાર છે કે કઈ પાર્ટીને કઈ કંપનીએ તો તો કયા સંસ્થાએ કેટલું ફંડ આપ્યું છે અને આ જે નિર્ણય છે એનાથી મને લાગે છે કે દરેક નાગરિકને અને દરેક મતદારને ખુશી પણ થશે અને એમનો જે હક છે જાણવાનો એ પણ એને મળશે નેશન પ્લસ ન્યૂઝ અમદાવાદ સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર